ખબરની જો વાત કરવામાં આવે તો ખૂબ મહત્વ મહત્વપૂર્ણ સમાચાર અંકલેશ્વરથી આવી રહ્યા છે. અંકલેશ્વરની પાનોલી જીઆઈડીસીમાં આવેલી સંઘવી ઓર્ગેનિક્સ લિમિટેડ કંપનીમાં ભીષણ આગની ઘટના બનવા પામી છે. સંઘવી ઓર્ગેનિક્સ કંપનીમાં ભીષણ આગ લાગતા અફરાતફરીનો માહોલ મચી ગયો હતો. ગઈકાલે રાત્રે આ ઘટના બનવા પામી છે. ધુમાડાના ગોટે ગોટા દૂર સુધી નજરે પડ્યા હતા. અંકલેશ્વર જીઆઈડીસીની આ ઘટના, ભીષણ આગનો બનાવ, જેમાં છ થી વધુ ફાયરની ટીમોએ આગ ઉપર કાબુ મેળવવા પ્રયાસ હાથ ધર્યા છે. અંકલેશ્વરની પાનોલી જીઆઈડીસીમાં આવેલી સંઘવી ઓર્ગેનિક્સ લિમિટેડ કંપનીમાં ગઈકાલે રાત્રે ભીષણ અગ્નિકાંડની ઘટના બની. ભીષણ આગ લાગી હતી. આ કેમિકલ અને ઓર્ગેનિક કંપનીમાં વેરહાઉસમાંથી આગની શરૂઆત થઈ હતી, જે જોત જોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. દ્રશ્યમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે, ધુમાડાના ગોટે ગોટા ઉડી રહ્યા છે, જેને લઈને સ્થાનિકોમાં એક બાજુ ભયનો માહોલ ફેલાયો હતો. આ ઘટનાને કારણે આસપાસના વિસ્તારોમાં અફરાતફરી મચી ગઈ હતી. નજીકના સંજાલી ગામમાં પણ સ્થાનિકોમાં ભયનો માહોલ જોવા મળ્યો હતો. વેરહાઉસમાં સ્ટોર્ડ કેમિકલ અને ઓર્ગેનિક મટીરિયલને કારણે આગ ઝડપથી ફેલાઈ હતી. જે પ્રાથમિક જાણકારી સામે આવી રહી છે તે પ્રમાણે વેરહાઉસમાં સોલ્વન્ટ અથવા કેમિકલના લીકેજને કારણે આગ લાગી હોવાની આશંકા વ્યક્ત કરવામાં આવી છે. દ્રશ્યમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે, ગઈકાલે રાત્રે આગનો આ બનાવ બન્યો. ધુમાડાના ગોટે ગોટા ઉડી રહ્યા, કેટલા કિલોમીટર સુધી ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા હતા, જેને લઈને કહી શકાય આગની જે વિકરાળતા છે, જે ભયાનક સ્વરૂપ જે છે તે દ્રશ્યમાં સ્પષ્ટપણે જોવા મળી રહ્યું છે, જેને લઈને ગઈકાલે રાત્રે આગ લાગતા અફરાતફરીનો માહોલ મચી ગયો હતો. વધુ જાણકારી માટે ફોન લાઈન પર જોડાયા છે સંવાદદાતા પિન્ટુ. જી પિન્ટુ, જણાવશો, ગઈકાલે રાત્રે પાનોલી જીઆઈડીસીમાં જે ભીષણ આગનો બનાવ બન્યો, અફરાતફરીનો માહોલ જોવા મળ્યો, શું છે વધુ જાણકારી?
જી, જણાવી દઉં છું કે અંકલેશ્વરની સંઘવી ઓર્ગેનિક કંપનીમાં ભીષણ આગ લાગવાના આગ લાગતા અફરાતફરીનો માહોલ થઈ ગયો હતો અને દૂર ધુમાડાના દૂર દૂર સુધી નજરે પડ્યા હતા. દસ થી વધુ ફાયર ફાઈટરો ઘટના સ્થળ ઉપર પહોંચી આગ ઉપર કાબુ મેળવવાની કાર્યવાહી હાથ ધરી. આ આગ એટલી ભયંકર હતી કે એમાં બ્લાસ્ટ થતા બાજુમાં આવેલું સંજાલી ગામના લોકો પણ ભયમુક્ત બન્યા હતા, હાઈવે તરફ ભાગવા લાગ્યા હતા અને આ ઘટનાની જાણ થતા જ મામલતદાર સહિત પોલીસનો કાફલો પણ ઘટના સ્થળ ઉપર પહોંચી અને આગળની કાર્યવાહી હાલ ચાલુ છે.
બિલકુલ, અહીંયા એક પ્રશ્ન ઉપસ્થિત થાય છે કે આટલી વિકરાળ આગ લાગી હતી, દસથી વધુ ફાયરની ટીમોએ બચાવ કામગીરી હાથ ધરી હતી, હાલ આગ કાબુમાં આવી ગઈ છે કે કેમ તે જણાવશો?
હાલમાં અમે આગ ઉપર કાબુ મેળવવાની હાલ તજવીજ હાલ ચાલી રહી છે.
આગ લાગવાનું જી
આમાં કોઈ પણ જાત જી,
આગ લાગવાનું મુખ્ય કારણ શું હોઈ શકે? શું જાણકારી સામે આવી રહી છે?
એની હાલમાં હજુ કોઈ પણ જાતની કોઈ પણ માહિતી બહાર આવી નથી કે આમાં આગ કયા કારણસર લાગી હતી ને આમાં કેટલી આમાં કેટલી ઈજાઓ થઈ છે કે એનું હાલ હમણાં કોઈ પણ જાણકારી બહાર આવી નથી.
અહીંયા બીજો એક પ્રશ્ન એ પણ ઉપસ્થિત થાય છે કે કેમિકલ હોવાની વાત સામે આવી રહી હતી, જેને લઈને આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું, કેટલું મોટું નુકસાન હોઈ શકે?
બહુ મોટા મોટા પ્રમાણમાં નુકસાન, આખી કંપની બળીને ખાખ થઈ ગઈ છે અને મોટા નુકસાનમાં મોટું નુકસાન થવા પામ્યું હોવાનું જાણવા મળી રહ્યું છે.
જી, આપ જોડાયા, આપનો આભાર. તો અમારા સંવાદદાતાએ જણાવ્યું તેવી રીતના ખૂબ મોટા નુકસાનની શક્યતા વ્યક્ત કરાઈ છે. ગઈકાલે રાત્રે પાનોલી જીઆઈડીસીમાં જે કેમિકલની કંપનીમાં ભીષણ આગની ઘટના બની અને જેને પગલે આગ બુઝાવવાની કામગીરી હાથ ધરાઈ. દસથી વધુ ફાયરની ટીમોએ બચાવ કામગીરી હાથ ધરી હતી.